તો દિવાળી આવી ગઈ અને મેલ્ટન રોડ, આપણો લેસ્ટરનો મેલ્ટન રોડ એટલે કે મિની ગુજરાત. આખા લેસ્ટરમાં મેલ્ટન રોડ અને ગ્રીનલેન્ડ રોડ આપણા ગુજરાતીઓના ખાણીપીણીના બધી વસ્તુ અહીંયા મેલ્ટન રોડમાં મળે અને ગ્રીનલેન્ડ રોડ ને એવા ઘણા બધા છે જ્યાં ખાણીપીણીની વસ્તુ મળે. તો દિવાળી આવે ગઈ. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. દિવાળી આવે ગઈ. દિવાળીનું પર્વ આપણે શું કરવા ઉજવીએ ટૂંક ટૂંકમાં કહેતા હું તમને કે રામ અને રાવણનું યુદ્ધ થયું હતું અને રાવણ ઉપર રામે વિજય મેળવ્યો હતો. એ સમયમાં રાવણ ઉપર વિજય મેળવે ને રામ અયોધ્યા ગયો હતો. અયોધ્યા ગયો ત્યારે રામનું સ્વાગત દીવડા પ્રગટાવીને કર્યું હતું અને શાસ્ત્રમાં કહે કે અસત્યની હાર થઈ અને સત્યની જીત થઈ. તો રામ જ્યારે અયોધ્યામાં ગયો ત્યારે દીવડા દીવડા પ્રગટાવવામાં આવ્યા, ત્યારનું દિવાળીનું પર્વ ઉજવવામાં આવે છે. તો મેલ્ટન રોડની લાઇટિંગ દિવાળી પહેલાં આ લોકો યુકેમાં આ રીતના આખા રોડ ઉપર લાઇટ કરે છે અને એ તમને હમણાં દેખાડીએ. હાલો તો ભેગા રહીજો, મેલ્ટન રોડની રોનક જોવો રાતના દિવાળી પહેલાંની. જય માતાજી. તો આ છે મેલ્ટન રોડ, લેસ્ટરનો, આપણા લેસ્ટરનો મેલ્ટન રોડ. દિવાળી પહેલાંની અહીંની રોનક જોવો તમે. યુકેમાં આ લોકો બ્રિટિશ કેટલી કેટલી આપણે રિસ્પેક્ટ કરે.
તો આપણે રિસ્પેક્ટ કરવાની અને આપણા દેશની કેટલી કેટલી એ લોકો ખર્ચા કરે અને કેટલું કેટલું બી આપણા તહેવારોનું ધ્યાન રાખે. તો અહીંયા દિવાળીનો બોર્ડ છે, લેસ્ટરના રાવણ ઉપર કોર્નર ઉપર બોર્ડ મૂકેલો છે આ રીતના, હેપી દિવાળી. અને આ બાજુ જોવો, રોનક છે જોરદાર મેલ્ટન રોડની. અને તમને બતાવીએ આગળ જઈને મસ્ત ફજી ફારકાના તેન ગોઠવેલા છે જોરદાર. તો દિવાળી પહેલાં આ રીતના બધુંય આ લોકો અહીંયા કરતા હોય. અને જો આ દીવડા ચારેય બાજુ લાઇટિંગ લાઇટિંગ લાઇટિંગ. તો આ છે દિવાળીનું. આપણા ઇન્ડિયન પીપલને બહુ માન સન્માન આપે આ લોકો. અને જો ચારેય બાજુ આ રીતના મેલ્ટન રોડ ઉપર એવરી યર દિવાળી પહેલાં લાઇટું ગોઠવી દઈએ. અને ફટાકિયા જે ફાયરવર્ક કરતા એ ફાયરવર્ક એવું બંધ કરી દીધું લગભગ. મને છે કે આજુ ફેરે થાહે કે નહીં ખબર નહીં, થાહે તો તમારા એની શેર કરીશું. I think વીસ તારીખના હે પ્રોગ્રામ, જો વીસ તારીખના લાઇટિંગ કરીએ તો તમારા એની શેર કરીશું. અને મસ્ત અટાણે અહીંનો ટાઈમ છે, સાત સાડા સાત જેવું વાગ્યું. મેલ્ટન રોડની રોનક આવી હોય એવરી ડે, પણ આ દિવાળી પહેલાંની થોડીક આ રીતના મસ્ત મસ્ત દીવડા અને લાઇટિંગ લાઇટિંગ ને આ રીતના ગોઠવે આ લોકો. જુઓ ચારે બાજુ મસ્ત મસ્ત. આ પરમેનન્ટલી હોય, પણ આ દિવાળી ઉપર આ લોકો આ રીતના લાઇટિંગ ગોઠવે. અને ફજી ફરકો છે. અટાણે બહુ ટ્રાફિક નથી, વીકડેઝમાં તો ઓછી હોય ટ્રાફિક, વીકેન્ડમાં વધારે હોય. આવું કંઈક છે અહીંનું નજારો, મસ્ત મસ્ત જોરદાર. અને ઠંડી થોડી થોડી ચાલુ થઈ ગઈ એવું તો વિન્ટરનો ટાઈમ ચાલુ થઈ ગયો એટલે ઠંડી તો રહેવાની જ છે. તો બધાને દિવાળીની શુભકામના અને માતાજી ભગવાન બધાની રક્ષા કરે. માણસો બધાય એન્જોય કરતા હોય. આ છે અહીંનો મેલ્ટન રોડ ઉપર આ એવરી યર દિવાળી ઉપર આ રીતના ગોઠવે. અને એની પ્રાઇસ આપણે જોઈએ, તમારે કોઈને આવવું હોય તો ટિકિટ ટિકિટ પ્રાઇસ છે સ્ટાન્ડર્ડ આઠ પાઉન્ડ છે, ચિલ્ડ્રનની ટિકિટ છે છ પાઉન્ડ અને ફેમિલી ટિકિટ છે ટુ એડલ્ટ, બે બે મોટા, બે ચિલ્ડ્રન, બે છોકરા અને પ્લસ ત્રણ, એટલે આ રીતના છે ટ્વેન્ટી ફાઇવ પાઉન્ડમાં ટિકિટ પ્રાઇસ.
અને card at machine, cash at window, એટલે કાર્ડ ને કેશ બે આ લે છે પૈસા. તો આ રીતના હે, આવજો. ટિકિટના ભાવ આ છે અને ફેરવું હોય તો મસ્ત મસ્ત. ને જો આ બધા ફોટા ને પાડે છોકરાને, you right, મસ્ત મસ્ત. અટાણે બધા સાંજનો ટાઈમ છે તે ફરવા નીકળતા હોય. અને આ છે જોરદાર છે, ઉત્સવ બહુ ઉત્સવ છે. અટાણે કોઈ માણસ નથી બેઠું આમાં, જો ખાલી ખમ પડ્યું આ બધું. ત્યારે વધારે હોય, પણ આ રોનક જોવો આ તમે, મસ્ત મસ્ત મેલ્ટન રોડની અટાણે. અને ખાણીપીણીની તો આ મેલ્ટન રોડ આપણો મિની ઇન્ડિયા છે, બધી વસ્તુ મળે ખાવા પીવાની. અને અહીંયા આપણું શિવાલય છે, ભગવાન શિવનું મંદિર. જો આ શિવાલય છે, અંદરથી તમને થોડુંક દેખાડા, આપણે કોઈ દી ગા નથી, પણ આ રીતના મંદિર છે. માણસો બધા આવતા જતા હોય. અટાણે આપણે ખાલી મેલ્ટન રોડ કવર કરવાનો છે, મંદિરનો આપણે પૂછે વીડિયો બનાવી જોઈએ કહે તો. એટલે આ રીતના હે બધું. મેલ્ટન રોડમાં એક એક વસ્તુ અહીંયા મળે, ખાણીપીણીથી માંડીને બધી વસ્તુ. હોનાની દુકાનો હમણાં તમને હું બતાવવા, બહુ બધી હોનાની દુકાનો છે. અને જુઓ આ છે મસ્ત મસ્ત આ રીતના આખા રોડ ઉપર દીવડાને લાઇટિંગ ગોઠવ્યું આ લોકોએ. બહુ મસ્ત કામ કરે ભાઈ ખરેખર. આપણે ટેક્સ તો ભરીએ આપણે. હવે એ કહ્યું કે આ દીવડા કરે તો અમુક માણસો કહે કે ટેક્સ આપણે ભરીએ, એના કરે એ લોકો. પણ હવે જી હોય ભાઈ, આપણે આપણું જે પર્વ છે આપણી દિવાળીનું, એ લોકો આટલું રિસ્પેક્ટ કરે અને આવું બધું કરે તો એની ધન્યવાદ કહેવાય. Thank you, આભાર બ્રિટિશ ગવર્મેન્ટને કે આ રીતના એ લોકો આપણી રિસ્પેક્ટ કરે. તો આવું છે જ અહીંયા સોનાની દુકાન છે સામે. જો આ સંદીપભાઈ છે. ક્યાંનું, કયું ગામ તમારું?
અમે દમણથી.
અરે દમણના તો આપણા બહુ વિડીયો જોવે. મારા વિડીયો જોવો છે?
હા, જોયો ને.
Rambhai london wala જોજો. તમારું નામ?
જોઈશું. દીપકભાઈ, સંદીપભાઈ.
દીપકભાઈ ને સંદીપભાઈ દમણના છે, બહુ ગુડ માણસ છે. અને મેલ્ટન રોડ ફરવા નીકળ્યા?
હા, મેલ્ટન રોડે જ રહે, અમે વોકિંગ કરવા નીકળ્યા.
વોકિંગ કરવા નીકળ્યા. અટાણે જો રોનક કેવી છે, મસ્ત મસ્ત દિવાળી ને ને.
હા હા, દિવાળીની. હા, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
તો જો આવો બધા ફ્રેન્ડો મળતા હોય તો મજા આવે. દિવાળીનો એ લોકો તો અહીંયા જ રહીએ, લેસ મેલ્ટન રોડે. એ તો મેલ્ટન રોડે જ રહેતા હતા ને હાલવા નીકળ્યા હતા, એટલે બિચારા કે એટલે એવું હે, મજા આવે. બધા જાણીતા ભટકતા આપણા વિડીયા જોતા હોય તો આપણે દિલ ખુશ થાય અને મજા આવે. શ્રી રામ જ્વેલર્સ, આ બધી હુનાની દુકાનો છે, પટાણ બંધ થઈ ગયું. અને આ રીતના બધી હાંભે બી એટલી બધી છે. મેલ્ટન રોડ તો મેલ્ટન રોડ જ છે ભાઈ. આ બાજુ રામ જ્વેલર્સ છે, એ બી મોટી જ્વેલર્સની દુકાન છે સોનાની, રામ જ્વેલર્સ. જો એટલે અહીંયા બધું મળે. આગળ આગળ તમને જતા પાણીપુરીની બધી લારીઓ અને બધું અહીંયા છે. અને આ ચામુંડા હમણાં નવી ખુલી છે લગભગ, ચામુંડામાં sweet centre, veg, pure veg, pure veg. તો આવી જાઓ, આ બી છે મસ્ત મસ્ત દુકાન છે, સ્વીટની છે, ખબર નહીં કેની હોય. સેટ મેલ્ટન રોડના રામોને બાઉટથી બેલગ્રેવ રોડના જે બે રસ્તા પૂરા થાય ત્યાં છે બેલગ્રેવ રોડના, ત્યાં એન્ડ સુધી લાઇટિંગ, આ જે દિવાળીની લાઇટિંગ ગોઠવવામાં આવે, બહુ મસ્ત મસ્ત એનું કામ છે ભાઈ. અને આ બધી દુકાનો આ રીતના ઘણી બધી દુકાનો શોપ ને છે, કે ખાણીપીણીની દુકાનો બી બહુ છે અહીંયા મેલ્ટન રોડ ઉપર. રીગલ પાન સેન્ટર અને રીગલની માં પાણીપુરી છે. રીગલ વાળા તો ભાઈ રીગલ વાળા છે. ભોજલરામ અટાણે લગભગ બંધ થવા આવ્યું. બરાબર છો. અને જો અહીંયા ભીડ જુઓ પાણીપુરીની. આ છે રીગલ પાણીપુરી, રીગલ પાણીપુરી. અને અહીંયા અસૂટ આ રીતના માણસો પાણીપુરીની મોજ કરતા હોય અને અંદર બધુંય મળે છે.
ખાવાનું છે, રેસ્ટોરન્ટ છે અને બધી રીતના બધું મળે. તો આપણે મેલ્ટન રોડમાં આપણા ગુજરાતીઓનું બધું ખાવાનું મળે અને આ રીતના પાણીપુરીની મોજ લેતા હોય બધાય. ઠંડી ઠંડી અટાણે વિન્ટર સ્ટાર્ટ થઈ ગયો અને મસ્ત મસ્ત આ રીતના જોરદાર મજા કરતા હોય. મેલ્ટન રોડ આપણા જોઈ સમજી લ્યો કે મિની ઇન્ડિયા જેવું જ છે અને આપણા પોરબંદર ને ગુજરાત ને રાજકોટ ને બધી આ રીતના લારીઓ એવું બધે ઘણી બધી થઈ ગયું. અને એમાં એલું એક આ રીગલ પાણીપુરી છે. રીગલની બે ત્રણ બ્રાન્ચ છે. એક આગળ આપણે પાનની દુકાન છે અને અહીંયા ઘણી બધી ખાણીપીણીની બીજી બી દુકાનો બહુ છે. તો આ રીતના મેલ્ટન રોડ તો ભાઈ જમાવટ છે અને ગુજરાતીઓનું કહીએ તો એકદમ શોપિંગ સેન્ટર એ કહેવાય. અને અહીંયા ભોજલરામ છે, આગળ જલારામ છે અને આ રીગલ પાન. આપણા ફ્રેન્ડ છે રીગલ પાનવાળા બી, રીગલ પાન અને રીગલ પાણીપુરી. તો આવું કંઈક છે. આજે એ નથી લાગતો. ઓરા છે ભાઈ, કેમ છો? રામ રામ. ક્યાં બોલો, મજામાં? કેમ છો બાપુ? જમાવટ છે તમારે ભાઈ. એટલે આવું બધું છે. હાલો તો આજનો વિડીયો એટલો જ રાખીએ. તમે તમારું ધ્યાન રાખજો, હું મારું રાખી. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત. અને બધાને દિવાળીની શુભકામના ને તંદુરસ્ત રાખે. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.